આજના એપિસોડમાં મળીશું બનાસકાંઠાના હોનહાર યુવા અગ્રણી રણજીતસિંહ રાષ્ટ્રીય સ્તરે કાર્યરત ઇન્ડિયન નેશનલ ટ્રાન્સપોર્ટ વર્કર્સ ફેડરેશનના સેક્રેટરી તરીકે પસંદગી પામી બનાસકાંઠા ઉપરાંત રાજપૂત સમાજ અને ગુજરાત એસટી નિગમનું ગૌરવ વધારનાર બનાસકાંઠાના પ્રતિભાશાળી યુવા અગ્રણી રણજીતસિંહ હડિયોલ પર સમગ્ર રાજ્યમાંથી અભિનંદનની વર્ષા થઈ રહી છે મૂળ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મેગાડ ગામના વતની બાવન આટા રાજપૂત સમાજના હોનહાર યુવક અને છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં ફરજ બજાવતા પ્રતિભાશાળી અગ્રણી રણજીતસિંહ હડિયોલ શરૂઆતથી જ એસટી કર્મચારી મંડળ સાથે સંકળાયેલા છે છેલ્લા દોઢ દાયકાથી એસટી કર્મચારી મંડળના પાલનપુર વિભાગના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળતા રણજીતસિંહ હડિયોલ કર્મચારી મંડળના સંગઠનને વધુ મજબૂત બનાવવા રાજ્યના વિવિધ વિસ્તારોમાં પણ સતત પ્રવાસ ખેડતા રહે છે શરૂઆતમાં કંડક્ટર તરીકે એસટી નિગમની સેવામાં જોડાઈ ડીસા ડેપોમાં ફરજ પર હાજર થયેલા રણજીતસિંહ હડિયોલે નિગમના કામદારોને ઉપરી અધિકારીઓના દિલ જીતી લેતા તેમને એસટી કર્મચારી મંડળના પાલનપુર વિભાગના પ્રમુખ તરીકેની મહત્વની જવાબદારી સોંપાઈ હતી આ જવાબદારીને તેઓ પંદર વર્ષથી નિષ્ઠાપૂર્વક ન્યાય આપી રહ્યા છે અગાઉ તેઓ એસટી કર્મચારી ક્રેડિટ સોસાયટીના ડિરેક્ટર તરીકે પણ સરાહનીય સેવા આપી ચૂક્યા છે છેલ્લા દોઢ દાયકાથી એસટી કર્મચારી મંડળના પાલનપુર વિભાગના પ્રમુખ તરીકે કાર્યરત રણજીતસિંહ હડિયોલ માત્ર પાલનપુર વિભાગ જ નહીં ગુજરાતભરના એસટી કર્મચારીઓના પ્રશ્નોના ઉકેલ તેમજ કર્મચારી મંડળના સંગઠનને વધુ મજબૂત બનાવવા હર હંમેશ સક્રિય રહી નોંધપાત્ર કામગીરી કરી રહ્યા છે આવી સક્રિયતા થકી તેઓ રાજ્યભરમાં આગવી લોકચાહના કેળવી શક્યા છે અને અધિકારીઓ તેમજ પદાધિકારીઓની પ્રીતિ પણ પામી શક્યા છે તાજેતરમાં કોંગ્રેસ પ્રેરિત ઇન્ડિયન નેશનલ ટ્રેડ યુનિયન કોંગ્રેસ ઇન્ડિયન નેશનલ ટ્રાન્સપોર્ટ વર્કર્સ ફેડરેશનમાં ગુજરાતને મજબૂત પ્રતિનિધિત્વ આપવાની કવાયત હાથ ધરાઈ હતી ત્યારે ગુજરાત એસટી કર્મચારી મંડળના પ્રદેશ પદાધિકારીઓએ આ માટે એસટી કર્મચારી મંડળના પાલનપુર વિભાગના પ્રમુખ તરીકે કાર્યરત એવા રણજીતસિંહ હડિયોલનું નામ રજૂ કરતા ઇન્ડિયન

ઇન્ડિયન નેશનલ ટ્રાન્સપોર્ટ વર્કર્સ ફેડરેશનના નેશનલ સેક્રેટરી તરીકે પસંદગી પામેલા રણજીતસિંહ હડિયોલે દિવ્યાંગ સંઘર્ષ સાથેની વાતચીતમાં તેમની સફળતાની વાતો રજૂ કરી આ નવી જવાબદારીના કાર્યક્ષેત્ર અને ફરજોની વિસ્તૃત વિગતો મળ્યા બાદ પોતે માત્ર ગુજરાત જ નહીં દેશભરના ટ્રાન્સપોર્ટ વર્કર્સના હિતોની જાળવણીને ટોચની અગ્રતા આપી ટ્રાન્સપોર્ટ કર્મચારીઓના પ્રશ્નોનો ઉકેલવા સક્રિય રહેશે તેવો દાવો કર્યો હતો